નમસ્કાર દર્શક મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે ચર્ચા કરશું કે ઉનાળુ સિઝનની અંદર આપણે જે જુવાર અને બાજરીનું જે વાવેતર કરીએ છીએ, તો એ જુવાર બાજરીના વાવેતરની અંદર કેવી કાળજી રાખવી જોઈએ? કારણ કે ઉનાળુ ઋતુની અંદર મોટા ભાગના ખેડૂત મિત્રોને ઘણાને ઘઉં પછી બાજરીનું વાવેતર થવાનું છે, ઘણાને ચણા પછી બાજરીનું વાવેતર થવાનું છે, ઘણાને રાયડા પછી બાજરીનું વાવેતર થવાનું છે. અમુક અમારા મિત્રો છે બટેટાવાળા, એમને તો ઘણી બધી ઉતાવળ હશે તો એ પણ બાજરીનું વાવેતર કરવાના છે. તો આવા મિત્રોને બાજરીમાં કેવા પ્રકારની જાતોનું વાવેતર કરવું જોઈએ, કેવા કેવા ખાતરો નાખવા જોઈએ? ઘણા બાજરીના અથવા જુવારનું વાવેતર કરતા હશે તો જુવારમાં બે ફાયદા આપણને થતા હોય, દાણા મળે છે અને સારો પણ મળે છે. તો એમાં કઈ રીતના ખાતર નાખવું, કેવી વેરાયટીનું વાવેતર કરવું વગેરે વિષય ઉપર આજે ચર્ચા કરવાની છે. તો ચર્ચા થોડી લાંબી થાય અને આપ લોકો છે એમાં સતત જોડાયેલા રહો એવી એક વિનંતી છે. મિત્રો, માહિતી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને અન્ય લોકો જે જુવાર બાજરીનું વાવેતર કરવાના છે એના સુધી મોકલવાનું પણ ભૂલતા નહીં, એ ખાસ તમારે કાળજી રાખવાની છે. દોસ્તો, ખાસ કરીને આજની જે ચર્ચા છે એ ચર્ચા જુવાર અને બાજરી ઉનાળુ પાક છે ખૂબ મહત્વના છે, લીલા ચારા માટે મહત્વના છે અને અનાજ તરીકે પણ ખૂબ મહત્વના છે. બાજરો છે, ઘઉં પછી મોટા ભાગે લોકો બાજરો, આપણું જે ગામડાના લોકો છે મોટા ભાગે બાજરાનો રોટલો ખાય છે, એટલે બાજરો છે ખૂબ અગત્યનો છે. અને હમણાંથી છેલ્લા 5 વર્ષથી જોઈએ તો બાજરાનું જે મૂલ્ય છે એની અંદર ખૂબ સારો વધારો થયો. પહેલાં બાજરો 250 રૂપિયા 300 રૂપિયાનો મણ વેચાતો હતો, અત્યારે એ જ બાજરો માર્કેટ યાર્ડની અંદર તમે લેવા જાઓ કે વેચવા જાઓ તો 500 રૂપિયાથી લઈને 700 રૂપિયા સુધીના ભાવમાં છે વેચાય છે. દેશી બાજરો તો ઘણો બધો મોંઘો વેચાય છે, એટલે ખાસ તમારે બાજરાનું છે ઘણું બધું મહત્ત્વ છે અને બાજરા વિશે આપણે ક્યારેક ભવિષ્યની અંદર પાછી ચર્ચા કરશું, બરાબર? બાજરાનો રોટલો શા માટે અગત્યનો છે એવી ચર્ચા આગળના ક્યારેક ટાઈમ મળશે તો આપણે કરશું, પણ આજે એની ખેતી પદ્ધતિની ચર્ચા કરીએ તો મિત્રો, વાવેતરનો સાચો સારામાં સારો વ્યવસ્થિત સમયગાળો કયો કહી શકાય બાજરાનો? તો બાજરાના વાવેતરના સમયગાળો છે આપણા માટે ખૂબ મહત્વનો છે, કારણ કે ઘણા બધા ખૂબ વહેલું વાવેતર છે ઠંડીના સમયગાળાની અંદર કરી દે તો બાજરાના ઉગાવા ઉપર એની માઠી અસર થતી હોય, એટલે એ તમારે ખાસ કાળજી રાખવાની છે. તો બાજરાના વાવેતરનો સમયગાળો 15 ફેબ્રુઆરીથી લઈ, બરાબર, અને માર્ચ મહિનાનું પહેલું પખવાડિયું એટલે 15મી માર્ચ સુધી કરી શકાય. કારણ ઓલમોસ્ટ ઘણો બધો બાજરો 70-80 દિવસે કમ્પ્લીટ થઈ જાય, બરાબર? એટલે 3 મહિનાની અંદર ગમે એવો બાજરો હોય પાકીને ખૂબ સારો એવો થઈ જાય છે. એટલે ખાસ તમારે કાળજી રાખવાની છે, બાજરાનું વાવેતર કરો કે જુવારનું વાવેતર કરો એ તમારે 15 ફેબ્રુઆરીથી લઈ, બહુ અતિશય વહેલું કરવાથી નુકસાન જાય, બરાબર? 15 ફેબ્રુઆરીથી 15મી માર્ચ સુધીની અંદર બાજરાનું વાવેતર કરી દો, સારામાં સારું રિઝલ્ટ મળે એની હું તમને ખાતરી આપું છું. કારણ કે આ બાજરો છે ઉનાળુ ઋતુની અંદર બાજરાનું વાવેતર એટલા માટે આપણે કરીએ કે ઉનાળુ ઋતુની અંદર એમાં રોગ ઓછા આવે છે, જીવાત ઓછી લાગે છે, સૂર્યપ્રકાશની સમયગાળો વધારે હોય એટલે બાજરાનું ઉત્પાદન સારું મળે. ચોમાસાની અંદર વાદળછાયું વાતાવરણ હોય એટલે કુતુલ નામનો રોગ જે આવી જાય છે, બરાબર, ડાઉની મિલ્ડ્યુ, આવા બધાની અંદર મતલબ રોગો આવતા હોય છે. તો ખાસ કરીને કુતુલનો રોગ છે એ આની અંદર કોઈ બેસતો નથી. અને ગેરું છે એ ખાસ કરીને ચોમાસાની અંદર વધારે લાગતો હોય, જ્યારે ઉનાળાની અંદર બાજરામાં મોટાભાગની અત્યારની તો રેઝિસ્ટન્સ વેરાયટી આવે, પણ દેશી બાજરામાં ગેરુનું પ્રમાણ સૌથી વધારે રહેતું હોય છે. જુવારની અંદર પણ આવું થતું હોય છે. એટલે ખાસ તમારે વાવેતરનો સમયગાળો 15 ફેબ્રુઆરીથી 15 માર્ચ સુધીની અંદર કરવું જોઈએ. જમીનની પસંદગી મિત્રો, કેવી બાજરાને જમીન કેવી માફક આવે છે, જુવાર કે બાજરો? મોટા ભાગે ડ્રાયલેન્ડ એગ્રીકલ્ચરની અંદર એટલે કે સૂકી ખેતી જ્યાં છે, જ્યાં ઓછું પાણીનું પ્રમાણ છે, ત્યાં આ બધી પાકનું વાવેતર કરે છે. આને ધાન્ય વર્ગનો પાક કહેવાય. બાજરો અને જુવારનું વાવેતર દોસ્તો કરતા હોય તો જ્યાં પાણીની એક તો ઓછી હોય એવી વ્યવસ્થા મતલબ આપણે પસંદ કરી હોય ત્યારે જ આપણે બાજરો અને જુવારની વાવેતરની વાત કરતા હોઈએ. ત્યારે જમીન છે એ બાજરાને કોઈ પણ પ્રકારની ગોરાડુ જમીન હોય, હલકી રેતાળ પ્રકારની જમીન હોય, હાવ હલકી નહીં હાલે પણ રેતાળ પ્રકારની જમીન હોય, સમતલ જમીન હોવી જોઈએ. ઢાળવાળી જમીનની અંદર પણ એટલું બધું માફક આવતું નથી. અને કાળી અને મધ્યમ કાળી બધા પ્રકારની જમીનમાં મેજોરિટી પણ જેમાં ક્ષારનું પ્રમાણ વધારે હોય, જ્યાં પાણી ભરાઈ રહેતું આવી પરિસ્થિતિની અંદર છે બાજરો છે એ માફક આવતો નથી. ત્યાં જુવારનું છે વાવેતર કરવામાં આવે તો થોડા ઘણા અંશે જુવાર છે એ થઈ જતી હોય, પણ મોટા ભાગની આપણા ગુજરાતની લગભગ લગભગ બધી જમીનની અંદર બાજરો છે એ ખૂબ સારો થાય છે. પણ પૂરતું જમીન છે અતિશય ક્ષારવાળી ન હોય તો વધારે સારો એવો ફાયદો થાય. ખેડની વાત કરીએ તો દોસ્તો, ખેડ તમારા બાજરા અને જુવારના પાક માટે મૂળના પાક ઊંડા સુધી જાય, ફાઇબ્રસ રૂટ સિસ્ટમ કહી શકાય એને કે ભાઈ એના ફેલાતા રૂટ છે, નીચે સુધી જતા રૂટ છે, બરાબર. આ મૂળની અંદર પોષક તત્વ લેવાની શક્યતા ઘણી બધી વધારે હોય. એના ફેલાવા માટે નીચે જમીનમાં ખેડ થયેલી હોય એટલે 15 સેન્ટીમીટર સુધી તમે હળવી ખેડ છે, હળથી હલકી ખેડ કરો તો વધારે સારું. ઘણા મોટા ભાગે છે એ કરબ હંકારી દેતા હોય, પોતે રાપ હંકારી દેતા હોય, કળિયું હંકારી દેતા હોય, પછી કે એને માની અને રોટાવેટર ચલાવીને ખેડ કરી નાખતા હોય. આ વ્યવસ્થિત નથી. પણ તમારે આવનારી સિઝનની અંદર મગફળીનું વાવેતર કરવાનું હોય તો તમે અત્યારે જ થોડીક મધ્યમથી ભારે પ્રકારની ખેડ વ્યવસ્થિત રીતના ઊંડી ખેડ કરી નાખો. ખેડ થઈ ગયા પછી એની અંદર કળિયા મારી દો ને પછી તમે રોટાવેટર મારી ખેડને મતલબ ખેતરને સમતલ બનાવી દો, વ્યવસ્થિત રીતના મલમલ જેવું પડું થઈ જાય પછી એની અંદર આપણે બાજરાનું વાવેતર કરવાનું છે. એટલે ખેડ ખૂબ અગત્યની છે, કારણ કે જેટલી ખેડ સારી હશે એટલો બાજરો છે એ સારો બેઠક લેતો હોય છે. મારો અનુભવ આવો રહ્યો છે. બિયારણની પસંદગીની વાત કરીએ તો દોસ્તો, બાજરામાં બિયારણ છે એ ઘણા બધા પ્રાઇવેટ કંપનીના મોટા ભાગે આવે છે. સરકારી બિયારણો આપણું જામનગર જે બાજરા સંશોધન કેન્દ્ર છે ત્યાંથી પણ ઘણી બધી વેરાયટીઓ રિલીઝ થઈ છે, બરાબર. પણ મોટા ભાગના ખેડૂતો છે એ હાઇબ્રિડ બાજરો, હાઇબ્રિડ મોટા ભાગે છે એ પ્રાઇવેટ કંપનીઓ દ્વારા. એટલે તમને જે કંપનીનો અનુભવ છે, તમારા વિસ્તારમાં તમારા વિસ્તારની જમીનને જે ભાવતો બાજરો છે એ બાજરાનું તમારે વાવેતર કરવું જોઈએ. જ્યારે જુવારની અંદર છે એ જુવારમાં મોટા ભાગે ડ્યુઅલ પર્પઝ માટે, એટલે આપણે સુરતથી GNJ1, જે સુરતનું સંશોધન કેન્દ્ર છે જુવારનું, ત્યાંથી GNJ1 નામની વેરાયટી છે એ રિલીઝ કરવામાં આવી હતી. એનું બિયારણ છે એ બહુ ઓછી જગ્યાએ અવેલેબલ હોય, બરાબર, પણ છતાં તમારે સુરતનો કોન્ટેક્ટ નંબર તમને આની અંદર નાખીએ, ત્યાં ટેલિફોન કરીને કોન્ટેક્ટ કરવો તો તમને ખ્યાલ આવી જશે. એ સિવાયની વાત કરીએ તો અન્ય જે વેરાયટી અત્યારે બજારની અંદર ગુંધરી આવે છે, દેશી જુવારની જાતો છે, એ પણ ખૂબ સારી થાય છે, બરાબર. એ સિવાય બજારની અંદર 41 42 નંબરની જાતો છે, ગુંધરી તરીકે આપણે ઓળખીએ ને એ જે 41 42 નંબરની જાતો છે, ખૂબ સારી જાતો છે, એનું પણ તમે વાવેતર કરી શકો. પણ સુધારેલી જાત મેં તમને કીધું એ પ્રમાણે GNJ1 છે, એની હાઇટ છે એટલા સુધી, એટલે કે 4થી 4.5 ફૂટ થાય. એટલે જો તમારે લીલા ચારાના હેતુથી પણ કરવી હોય તો આપણી જે ગુંધરી અત્યારે દેશી જુવાર જે આવે છે એનું તમારે વાવેતર કરવું જોઈએ. બિયારણની પસંદગી મોટા ભાગે પોતપોતે ખેડૂતોએ પોતાના ખેતરને અથવા પોતાના વિસ્તારને ધ્યાને રાખીને કરવાની છે, એટલે એમાં આપણે કશું કહેતા નથી. બિયારણના દરની વાત કરીએ તો બિયારણનો દર ખૂબ અગત્યનો છે. બિયારણના દર પહેલા વાવેતર કેટલા અંતરે કરવું જોઈએ? મિત્રો, વાવેતર અંતરની વાત કરીએ તો બાજરાનું સામાન્ય રીતે છે એ આપણે 18ની જાળીએ, 18 ઇંચ એટલે કે 45 સેન્ટીમીટર બાય 10 સેન્ટીમીટર, બે છોડવા વચ્ચે 10 સેન્ટીમીટર, 4 આંગળનો ગાળો રાખો અને બે હાર વચ્ચે 18 ઇંચનો ગાળો રાખો, ખૂબ સારામાં સારો બાજરો થાય છે. આ સિવાય જુવારની વાત કરીએ તો જુવાર તમારે એ દાણા માટે કરવાની હોય તો તમારે બાજરા જેટલું જ આપણે 18ની જાળીએ વાવેતર કરવાનું છે, નહીંતર ચારા માટે કરતા હોય તો આપણે 30ની જાળીએ વાવેતર એનું કરી શકાય. બિયારણના દરની વાત કરીએ તો દોસ્તો, જો તમારે બાજરાનું સી ખાસ કરીને દાણા પકાવવા માટે કરતા હોય તો 16 ગુઠાના જે વીઘા આવે છે, 16 ગુઠાના વીઘામાં તમારે 1 કિલો જેટલો બાજરાનું વાવેતર કરો. અમારે યુનિવર્સિટીની ભલામણ 750 ગ્રામની છે, પરંતુ મોટા ભાગે અત્યારે છે 1 કિલો બાજરો જો વાવેતર કરવામાં આવે તો સફિશિયન્ટ થઈ જાય છે. તો 1 કિલો બાજરો એક વીઘા વાવેતર કરો તો ખૂબ સારા રિઝલ્ટ છે એ બાજરાના મળે છે. જ્યારે જુવારની વાત કરીએ તો જુવાર છે આપણે 8 કિલો જુવાર જેટલી, 5થી લઈ અને 8 કિલો, 8 કિલો જુવાર જો વાવેતર કરવામાં આવે, બરાબર, 5થી 8 કિલો સુધીનું જુવારનું વાવેતર એક વીઘાની અંદર થશે તો ખૂબ સારા પરિણામ. આજે મેં તમને કીધું કે દાણા માટેની જુવાર તો એમાં સારા પરિણામ મળે છે, એટલે 5થી 8 કિલો જેટલો બિયારણનો દર જુવારનો રહેશે, 1 કિલો જેટલો 750થી લઈને 1 કિલો જેટલો દર છે એ બાજરાનો રહેશે. જ્યારે ખાતરની વાત કરીએ કે આ બંનેના પાયાના ખાતર સેમ હોય છે, જુવારની અંદર પણ ખાતરનો રેશિયો સેમ છે, જ્યારે બાજરાની અંદર પણ પાયાના ખાતરનો રેશિયો સેમ છે. તમારે જો પાયાનું ખાતર આપવું હોય તો ડીએપી ખાતર છે એ તમે એક વીઘે 16 ગુઠાના વીઘામાં 15 કિલો જેટલું ડીએપી પાયાના ખાતર તરીકે અને એની સાથે પોટાશની યુનિવર્સિટીની કોઈ ભલામણ નથી, પણ જે લોકોએ બાજરા અને જુવારનું વાવેતર કરીને એ પોટાશ નાખે છે તો એમને રિઝલ્ટ છે સારા મળે છે, બરાબર. તો 15 કિલો ડીએપી ને એની સાથે 10 કિલો એમઓપી જો વાવેતર સમયે નાખવામાં આવે તો ખૂબ સારા પરિણામ મળે છે. પાછળથી પાછી નાઇટ્રોજનની જરૂરિયાત વધારે રહેતી હોય તો એ સમયગાળે પાછા આપણે તમને જણાવશું. અથવા તમને એવું થાય કે મારે ડીએપી નથી નાખવું, 12 32 16 નાખવું, બરાબર. 12 32 16 નાખવું હોય તો તમે 12 32 16 જે ખાતર આવે છે, બરાબર, એ તમે 18 કિલો એક 16 ગુઠાના વીઘામાં જુવાર કે બાજરી કોઈ પણ વાવ્યું હોય એની સાથે 2 કિલો સલ્ફર નાખવામાં આવે તો પણ ખૂબ સારા પરિણામ મળે છે. એ સિવાયની વાત કરીએ તો તમને એવું થાય કે મારે 20 20 0 13 નાખવું છે, બરાબર, 20 20 0 13, તો એ તમે 25 કિલો 20 20 0 13 અને સાથે 10 કિલો પોટાશ નાખો તો એમાં સલ્ફર ઇનબિલ્ટ 20 20 0 13ની અંદર જે એપીએસ ખાતર આવે છે એની સાથે આવે અને 10 કિલો પોટાશ છે બંને મિક્સ કરીને નાખવાથી ખૂબ સારા પરિણામ મળે છે. આ સિવાય બાજરાની અંદર તમારે ખૂબ સારા બાજરા અને જુવારની અંદર ઉત્પાદન સારું લેવું હોય અને ક્વોલિટી બનાવવું હોય તો એની સાથે સહી તમારે ઓર્ગેનિક દાણાદાર ખાતર જે આવે છે એ ખૂબ સારું આવે છે. વીઘે બાજરા સાથે મિક્સ કરીને વાવેતર કરી શકાય. 2 કિલો નાખવાનું છે. કયું નાખવું, કઈ રીતના નાખવું, અહીંયા આપેલા નંબર ઉપરથી તમને એની વધારાની માહિતી મળી જશે. કારણ કે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરશો એટલે ઓર્ગેનિક ખાતર, નહીંતર અત્યારે ઓર્ગેનિકના નામે ઘણું બધું ભૂત ધૂણે છે, પણ કયું અને સારું આવશે એની વિશેષ માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. આ ઉપરાંત દોસ્તો, એમાં તમને ફોન ન લાગે તો તમે વોટ્સઅપ ઉપર એને ઇન્ફોર્મેશન માગી શકો છો, તો ત્યાંથી તમને માહિતી મળવાની શક્યતા વધારે છે. પિયતની વાત કરીએ તો બાજરો અને જુવારનું વાવેતર થઈ ગયા પછી એક પિયત તરત આપવું જોઈએ. ત્યાર પછી જ્યારે એને સાંટ ઉતારવી અથવા બીજવાણ કરવું એવું આપણા ખેડૂત મિત્રો કહેતા હોય છે, તો બીજું પિયત છે એ તમારે 6 થી 8 દિવસનો બાજરો કે જુવાર થાય, વ્યવસ્થિત ઉગે નહીં, જમીન કડક થઈ ગઈ, ઉપર પોપડી વળી ગઈ હોય તો 6 થી 8 દિવસના સમયગાળા તમારે પિયત આપી દેવું જોઈએ. નિંદામણ નિયંત્રણની વાત કરીએ તો ઘણા બધાના ફોન અત્યારે આવે, બાજરાની અંદર પેન્ડીમિથિલિન નાખી શકાય કે કેમ? બાજરાના પાકમાં પેન્ડીમિથિલિનની યુનિવર્સિટીની કોઈ ભલામણ નથી. તમે જો પેન્ડીમિથિલિન તમારા અનુભવના આધારે છાંટવા માંગતા હોય તો તમે 50 મિલી સુધીનું નાખીને છંટકાવ કરો. એમાં ખાસ કરીને જુવારમાં કરી શકાય, બાજરામાં અઘરું છે, તો તમને પરિણામ મળવાની શક્યતા વધારે છે. પણ તમે atrazine 40 gram as a pre emergence તરીકે નાખવી હોય તો નાખી શકાય, જેમાં સહી તમને ખૂબ સારા પરિણામ મળે છે. એટલે બાજરા અને જુવારમાં પેન્ડીમિથિલિનનું રિસ્ક લેવા માંગતા ન હોય તો વધારે સારું. રિસ્ક લેશો તો પાણી સાથે આપવું નહીં. ઘણા બધા નહીંતર ગયા વર્ષનો એક ખેડૂતનો અનુભવ હતો કે ભાઈ એને પાણી સાથે પેન્ડીમિથિલિન પાઈ તો ક્યાંક બાજરો ઉગ્યો ને ક્યાંક ન ઉગ્યો, એટલે પેન્ડીમિથિલિન ન નાખો તો વધારે સારું. પાછળથી દવા ઘણી બધી સારી આવે જેમાં બધા નીંદામણ છે એ સાફ થઈ જતા હોય, તો એવી નીંદામણનાશક દવાઓ તમે 20-25 દિવસે વાપરશો એટલે તમને ખૂબ સારા પરિણામ મળવાની શક્યતા છે. એટલે બાજરા અને જુવાર વિશે આટલી તમને માહિતી આપવાની હતી. જુવારની ખાસ કરીને એક વાત કરીએ તો જે લોકોએ સારા માટે જુવાર વાવવાની છે એના માટે કાળી જુવાર બેસ્ટ છે. અહીંયા જે વિડીયોની અંદર દેખાઈ રહ્યો છે સારામાં સારો ચારો ગુજરાત રાજ્યની અંદર કોઈ ખેડૂતે જેનું આને વાવેતર કર્યું છે અને એને પરિણામ ન મળ્યું એવું નથી બન્યું. એટલે સારામાં સારો લીલો ચારો પશુ માટે અને એની અંદર 15થી 18 જેટલા વાઢ આવે છે. તો આ જુવાર માટે તમારે સંપર્ક કરવો હોય તો અહીંયા આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. વીઘે 5 કિલો બિયારણ વાવવાનું હોય અને પરિણામ ખૂબ સારા મળતા હોવાથી અને કદાચ ઓછું પાણી છે ને તો સારો થઈ જશે, એટલે તમારે મૂંઝાવાની જરૂરિયાત નથી. એટલે એના માટે વિશેષ માહિતી અહીંથી મળી રહેશે. આટલી માહિતી આપી. જય હિન્દ, વંદે માતરમ.